હાલો ભાઈ, ગાયડિયા છે ભાઈ. હાલો હાલવા માંડ. એટલે આને ફોટો લેવો છે મારે. વેતી થા. રામ રામ, જય માતાજી, જય મા ચામુંડા. આજના નવા વિડીયોમાં શુભ સવાર સાથે બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનું જો કે ખેતીવાડીનું કામ છે મસ્ત મજાનું. અને આપણે આ સવારનું છે લોકેશન, આવી રીતનું ભાઈ લોકેશન છે સવારનું. અને સવારના વાગી ગયા, અત્યારે આઠ વાગી ગયા જો કે. અને સૂર્યદેવ પણ આપણે ઉગી ગયા છે. જો ભાઈ, સૂર્યનો પ્રકાશ પણ આ રીતનું છે, આપણે તડકો સવારમાં છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો.
ખાવાનું હે
અરે રામજી, મોબાઈલ ફોન બહુ જોવા દેવાનો નહીં.
સમજી, ખાવાનું હે.
જો હાલો, સવારનું શિરામણ થઈ ગયું કમ્પ્લીટ.
એને ખુદી કાયમ આમ જ કરે. અસલ મજાનું શાક છે રીંગણાનું. આંધણ દો, આંધણ ફૂડવાને દો.
એ કઢી વાળા અમારે રામજીની કઢી જો કે અત્યારમાં ખાવી છે. હાલો ભાઈ, મસ્ત મજાનું આ છે રીંગણાનું શાક અને છાશ, રોટલા બાજરાના. હાલો ભાઈ, આ રીતના બાજરાના રોટલા અને શાક ને છાશ. હાલો સવારમાં શિરાઈ લઈ. હાલો ભાઈ, બધા શિરાવા ગામડાનું શિરામણ અમારે સવારનું. સવારમાં તો આપણે સવાર સવારમાં સાઠ જેવા વાટવા આવતા રહ્યા છે. અને આવી રીતે થોડુંક કામ પણ વધાર્યું છે ભાઈ. જોવા આમ જો સોય જો કે લાગી જાય, થોડીક ઉતાવળ રાખીને એના હિસાબે આવું છે ભાઈ. કામ કરવું ખેતીનું ઘડીકમાં. હા જોવા ઘણી બધી લાગી જાય સોય આમ જો કે આંગળીના બરોબર આંગળીના ભોડાની અંદર. આવું છે ભાઈ, ખેડૂત ખેતીનું કામ કરવું કાંઈ હાવ હેલું નથી મારા વાલા. સાઠ જો આડો પડી ગયો એના હિસાબે, જો કે આડો વધારે પડી ગયો છે. હે શું હતું એલા કરે છે?
ઘોડી બને નાખી.
શું બનાવી છે?
ઘોડી.
એટલે એવું બાંધ્યું છે? અરે રામજી મારે જો સારે છે. શું તારે પાડીનું નામ શું છે?
ઘોડી.
વધારે બોલ,
ઘોડી.
બીજું કાંઈ બાકાજીનું કહેવાનું કાંઈ?
ઓ ભાઈ.
એટલે રામજી મારા આવું કામ કરે છે ને અમે આ બાજુ કંઈ ખડ વાટી છે. જો કે ખડના કાંઈક પાથરા પાડી વાર્યા છે. અને આ રીતના છે ને આ ભાઈ મારે રામજી મમ્મી આવી ગઈ પાણી ભરીને. બીજું કાંઈક શું છે ફળમાં?
શું કહેવાય આને? લીંબુ. લીંબુ છે.
લીંબુ નથી ભાઈ.
હા, લીંબુડીમાં લીંબુ લીધું, આવડું મોટું લીંબુ આવ્યું.
ભાઈ મોસંબી છે કે ને ભાઈ?
મોસંબી.
ભાઈ આ છે મોસંબી, વાંકાનેરની મોસંબી ભાઈ. અને આવી રીતનું કામ ચાલુ છે કા?
હાલો. હમ.
રામજી રામજી ઘીરે શું કરે રામજી?
લાવો મોસંબી લાવો. એ મોસંબી ખાય છે. તમારે ખાવું એક ખાઈ જાવ.
હા એ ઓલું હમું તો કરે, હાલ સુધારો કરે એટલે ખાવાનો બે નહીં.
મેં કીધું મારે એકને ખાવાનું.
હમ
તમારે ખાવું જોઈશે? ખાટું છે હો. તમને ભાવે છે ખાટું?
ભાઈ હાલ ઉતાવળ રાખે જો, થોડોક ટાટો પર થયો છે, ઉપર ઉપર વાદળ આવી ગયું છે.
હાલો મંડો વાઢો, હાલો.
આ રીતના વાદળ ઉપર ઊભા રહેતા સારું, ઘડીક મજા હેરા જ જાય છે ભાઈ. કેવું મસ્ત મજાનું આમ જો લોકેશન, આ સરસ મજાનું.
વાદળા કેવડા હે, કપાન ઢગલા જેવડા.
વાદળા તો જો ભાઈ, કપાના ઢગલા જેવા વાદળા પર ઊભા નથી રહેતા, તડકો આવી જાય પાછો. જો એક જરા બરીક મારતા હોય ને તો સારું એમ કે.
આમ તો કાસું લાગતું હતું.
કા આમ લીલું છે પણ અંદરથી પાકું નીકળે. કાર બેઠે પકાયેલા હોય ને ભાઈ.
એવું હોય,
હમ
બધી શીરું પડી જાય એમ જો. કેવું હે, ટેસ્ટ કરી જોઉં.
ક્યાં ગીરું લાગે, ખાટા જેવું છે.
ખાટું મીઠું.
હાલો ભાઈ, મોસંબી ખાવા. અમારે જો કે આ વાંકાનેરની મોસંબી, ચાલો ખાઈ નાખી.
હલો.
હાલો ભાઈ, જો કે દાંતડું હાથમાં લઈ લીધું છે અને વાઢવાનું છે ખડ. જો કે ઘણું બધું વાઢી વાર્યું છે, તો ચાલો કરી દઈ વાઢવાનું.
જ રામજીન પપ્પા ખડ વાઢે હે, કેટલુંક વાઢે એનું નક્કી ન કહેવાય.
હાલો ભાઈ, આ બાજુ જો ખડ વાઢવાનું ચાલુ કરી વાર્યું છે. રામજીત મમ્મી વાઢે છે અને આવી રીતનું ભાઈ કામ ચાલુ છે. અને મગફળી જો કે હજી આપણે પીરી નથી પડી, હજી મગફળી લીલી છે, એટલે હજી પંદર દી એટલા દી ઊભી રહેશે, પંદર દસ પંદર દાડા. અને અમારે વાઢે છે ખડ. રાખજે ઉતાવળ કાંઈક. જો કે ઢાબર જેવું થઈ ગયું છે, થોડુંક વાદળ થયું છે, હવામાન છે.
વેલા આવે ને તો નોખું ન પડતું, આમ કરે ને તો આ માન નોખું પડે, હાથ દુખવા આવી જાય, હાથ દુખવા માંડી જાય.
થાય તો બધું થાય ભાઈ, કામ તો કરો તો બધું થાય. ખાવાય જોઈએ છે ટાઈમે.
હું કાંઈ ના ખાતી,
હાલો બપોર કઢી બનાવવાની આજ તો, કેમ કે આમ થોડીક મંદી હાલે ને, એટલે બે ત્રણ કઢી ખવાય કાંઈક ભાઈ, નકરું કાંઈ
હાર હારું ન ખાય.
સારું સારું ન ખવાય. હાલો ભાઈ, ગાડી અમારે લઈને જાય છે બૈરું. હાલે હાલવા માંડ,
ફોટો લઈ લો પેલા.
એટલે આને ફોટો લેવો છે મારે. વેચ થા ગાંડી લાગે ભાઈ. જો કે અત્યારે વાગી ગયા અગિયાર વાગી ગયા છે અને ખડ વાળતા હતા ને હવે ઘરે જઈ ચા બનાવ્યો છે, એટલે ચાલો ઘરે જઈ અને ચા પીતા આવી. દાંતરડાનો કર્યો ઘા બાજુ. કાં બની ગયો ચા? એ હાથ પડાય ને.
હાલો ભાઈ, ચા થઈ ગયો છે અમારે.
નાસ્તો ચાલુ થઈ ગયો.
આ બાજુ કંઈક નાસ્તો કરે છે. નાસ્તામાં શું છે?
આમાં
આખો જ ખાવાનું કામ ન હોય બહુ પછી.
આ ને પાપડ હે.
કા કા રામજી,
સાંભળો
તાર મમ્મી આખો દી શું કામ કરે છે?
ખાવાની ખાવાની.
હે?
ટાઈમન ટાંગો દૂધ લેતો રામા,
હાલો ભાઈ, ચા થઈ ગયો છે. હાલો બધા ડાયરો ચા પીવા. એકદમ કાઠિયાવાડી ચા,
કાઠિયાવાડી નહીં, ગાંઠિયાવાડી, ગાંઠિયાવાડી, ગાંઠિયાવાડી,
કાઠિયાવાડી કડ ગાઠી ગાઠિયાવાડી.
ફાકડાવાળી, ફાકડા ફાકડાવાળી.
તું દૂધ લેતો ને જાને કાઢ દે ને ફ્રીજમાંથી.
મૂળો આ કડકે
હાલો ડાયરો ચા પીવા. આવી રીતે ચા છે ભાઈ.
ભડાકો ભડાકો થયો,
અગિયાર વાગી ગયા છે અને રામજી કંઈક કહે છે.
ભડાકો થયો મોટો જબરો.
હા ભાઈ, આ બાજુ મારા જો કે ખાણું પડકે છે એટલે ભડાકા થાય છે.
ભડાકો થાય લાલ કેમ પેલા ધરતી ગાજે ને ભડાકો થાય
હે રે રામજી,
નહીં રામજી? એવું ને તો આપણે બેઠા હોય ને તો ધડ ધડ ઓલો આ ધરતી ને કેમ ધરતી કપાયું એમ હલે એ ભડાકો થાય.
હાચું રામજી? હા તો તો હાચું.
બીબી જઈએ અમે ચારક નહીં રામજી?
થોડો થોડો ઉંબેરી લાયા હે કા? અને રામજી બતાવે છે ફાલ બાલ કેવો છે,
બો
કેવો ફાલે
અસલ એવો ફલ.
કેવો સારો ફાલ હે ને. બતાવી ખરો બધાય, આપણે જોવે તો ખરા સબસ્ક્રાઈબર અમારે
ખોખા ખાવા આવજો કે
કોકા ખાવા આવજો
બધાય.
બધાય.
હાલો ભાઈ, આવો કાંઈક મગફળીમાં ફાલ છે કા રામજી? આમ હરખા બતાવી તો
આમાં રેરકો એ માં રેરકો છે તો આમાં રેરકો.
ચાલ તો રામજી. આ જો આ રીતનો ભાઈ ફાલ છે, આમ એક ધારા આમ પકડેલો બતાવીશ. હા, આવી રીતે ભાઈ ફાલ છે, ફાલ છે મસ્ત મજાનો. હાલો ભાઈ, આવજો બધાય ખેડૂત ભાઈ અમારી વાડિયાનો કોમેન્ટ કરજો તો આપણે એડ્રેસ પર નાખી દઈશું કે અહીંયા આ જગ્યાએ વાડી મેં રાખેલી છે.
પૂરો
ચાલો કોમેન્ટ કરજો, મગફળી ખાવા આવવું હોય એનું.
હવે ફોટો પાડો લા.
અમારે રામજીભાઈ જો ભરોટી બાંધે છે. શું એલા કરે છે?
રોટું બાંધો, રોટું બાંધો હું.
હે હરખો વધારે બોલ ને.
એ પોટિયું બાંધો હું.
અને આ ભાઈ વાળ કોણ ખાઈ ગયો?
હું
ઉંદરડા કરકો લઈ ગયા.
એટલે હું કઈ ગયો.
હાલો ભાઈ, આવી રીતનું બપોરામાં છે શાક રીંગણાનું અને છાશ, બાજરાના રોટલા.
ખોખા ખાવા હે?
અને આ બાજુ મારા ભાઈ અમારે ડુંગળી કાપે છે રામજી. કા આવડશે મોરતા કે સાકું લગાડીશ?
આ રે પાનું, આ પાનું, આ ખોખા.
દાંત દેખાડી દો.
શું ખાવું?
પણ માય તો આવ ને.
રામજી જો અમારે બે ગયો હારે અને હું ને રામજી બે બપોરા કરી છી.
બે કા ત્રણ આવશું.
ક્યાં?
હજી તો શામાં હતા.
હલો બપોરા કરવા.
તો જો કે હાંજ પડવા આવી ગયા છે અને વાગી ગયા સાડા પાંચ. અને આપણે આજનો વિડીયો કંઈક આવો જ કંઈક રહ્યો છે. તમને જો અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી.